ગાંધીનગરમાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં નાગરિક પ્રશ્નો અંગે ચર્ચા. ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે મેહુલ કે દવેની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં વીજળી, રસ્તા, આવાસ અને પાણીના નિકાલ જેવા વિકાસના મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. કલેક્ટરે અધિકારીઓને નાગરિકોની અરજીઓના ઝડપી અને પારદર્શક નિકાલ માટે ટીમવર્ક અને જનસેવાની ભાવના સાથે કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. પેન્શન, સરકારી લાભો અને લોક અરજીઓના નિકાલ જેવા મુદ્દાઓ પર પણ ચર્ચા થઈ. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્યો, જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. Story report by Amit Patel, Dehgam.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.